તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જશે 8 અને મસ્ત નહીં ધોઈને ફ્રેશ રેડી થઈ જશે. માતાજીની દીવાબત્તી કરી લીધી છે, ફક્ત ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે મિત્રો. અને રાજુ કાકોનો રાકો મને બહાર ઊભા રહેશે રોડ ઉપર, તો ફટોફટ આપણું બેગ લઈ શૂટિંગમાં નીકળવાનું છે. મિત્રો, 2 દિવસથી આપણો બ્લોગ આવ્યો નહીં, તો માફ કરજો, કારણ કે અમુક અંગત કારણોસર મિત્રો આપણે બ્લોગ બનાવી નહોતા શક્યા, એટલા માટે. જોઈ લે, ડીગીબેનનો હાથ હજી કમ્પ્લીટ થઈ ગયો બેટા. Good morning, good morning, good morning, જય માતાજી. હા, મસ્ત કમ્પ્લીટ થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું. ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, ચા પીધો, દાંતન કર્યું, નાસ્તો કર્યો?
મિત્રો,
નાસ્તો કરવાનો? અલા ગોગલા, દાંતન કરવાનું હજી. બકુ કરે, બકુ કરે, બહુ હિન્દી બનાવજો ખરો. તો મિત્રો, આપણો ચા નાસ્તો રેડી થઈ ગયો છે. સારું, તો પછી ચા નાસ્તો કરી નીકળીએ શૂટિંગમાં. ચા નાસ્તો ઓલરેડી લઈ લીધો છે મિત્રો, ગરમા ગરમ ચા આવી ગઈ છે અને કારેલો રોટલો આવી ગયો છે. તો ફટોફટ નાસ્તો કરી અને નીકળીએ પછી શૂટિંગમાં. મિત્રો, રેડી થઈને પહોંચી જશે નવી ચેનલના શૂટિંગમાં. અને રાજુ કાકુ બીમાર છે, તો આપણે ખબર લઈ લઈએ. બોલો, મજામાં?
હા, મજામાં.
ઓકે, રેડી થઈ ગયું?
થઈ ગયું છે 70%.
શું થયું કયો?
તાવ, ઉધરસ, શરદી, કોણની તકલીફ થઈ હતી, અત્યારે દેખી આવે છે, બધું થયું છે.
મળી મળીને બધું મળ્યું.
હા.
તો મિત્રો, રાજુ કાકુ બીમાર પડી ગયા હતા, તાવ ને એવું આવી ગયું 2-4 દિવસ, તો એટલે શૂટિંગ બંધ હતું.
ચાર દાડે આ છીએ આ શૂટિંગ.
હા, 4 દિવસે કમ્પ્લીટ. બાકી તો મોમો ઊંઘ્યા ઊંઘ્યા વિડીયો જોવું. અને મિત્રો, હવે શૂટિંગની શરૂઆત કરીએ. એકાદ કટ તમને બતાવવાની કોશિશ કરશું.
ઉનાળો આવ્યો, કોઈ ગરમ પાણી ના નાવાનું હોય, બુદ્ધિ શકે નહીં તમાર તો.
હું તો ઉનાળો હોય તો ગરમ પાણી જ નવું.
ના ના, તમે તો પાછા નિયમના પાક્કા છો કે?
નિયમ એટલે આપણો એકદમ પાકો.
શું કર્યું ડોશી ને છોકરો ને બધો?
તો હિરમ બધો ઘેર જ છે આજ તો.
ઘેર જ છે?
હો.
પાલી ગયા લાગો છો, હો?
હા, આપણે ઘરનું કામ તો બધું પટાઈ દીધું ટોટલી.
ઓ, જબરો મેરાયો, જબરો મેરાયો. હું વળી કીધું
અપાય તો મને એમ.
મજૂરી ના લે, પેલા લે.
ના મેળાવે છે ના ભાઈ, લ્યો પૈસા રાખો તમારું ચોરી.
મેં ના આવો ગોપાલદા.
હું રહ્યો ને એ ભગો રહ્યો ને ભગો, ભગાના ત્યાં બંધાઈ ગયેલો છું. આમ એ મને શિયા ટાઈમ બોલાવે હું નક્કી.
એટલે ભગવાન તમારો શેઠ છે કોઈ? એ કે એમ આપણે કરવાનું હોય?
શેઠ નહીં, પણ હું કઈ એમ કીધું પેલા પૈસા લીધેલા છે, બરોબર? આમાં મારો બાપો એ નિયમ છે.
કેટલા લીધેલા છે ભગા પાહન કેજો.
5,000 લીધેલા છે.
મિત્રો, અત્યારે વાગ્યા છે 11 અને આપણું મિત્રો શૂટિંગ પૂરું કરી અને આપણે ઘરે આવી ગયા છીએ નવી ચેનલનું. બાકી તો મુન્યો આજે સ્કૂલમાં નહીં ગયો તો એને માર પડશે. અને ફોન જોવો, પરીક્ષા ક્યાં ચાલુ થાય?
11 તારીખથી તો પરીક્ષા ચાલુ થાય છે અને સ્કૂલમાં જતી નહીં. કાલ જવાનું?
રજાઓ તૈયાર.
હા નહીં.
મને ખબર ખાલી.
કાલે તો હા, કાલ રવિવારની રજા, પછી બીજી હની રજાઓ.
મને ખબર.
ડીગી, ઓ ડીગુ.
ત્રણ દાડા.
અલા ડોર કે પણ અભાઈ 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 મારો હાલો. અલા મોટો બાકાવટો તો છોકરા નવો લુગો પહેર્યો ને બતાઈ દો ભાઈ. એ તું ફુંદરી ફરજે, ફુંદરી ફરજે, ઘાઘરો શું ઉડે હું જોઉં. ફરજે ફરજે. ઓહો ઓહો આહા. મેં તો પેન્ટ પહેર્યો. તું કર કે તું કર કે હું જોઉં. ઓહો, એ ડીકે તને હારો ગમે રે લુગડો? તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ શૂટિંગમાં.
આની રજાઓ આજે બીજી રજા અને એક ઈદની રવિવારની રજા.
હા. કશો વાંધો નહીં, સારું.
બે.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11:30 અને જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. તો મિત્રો, જમવામાં આજે બનાવીશ આપણે ચોળી, ફુલાવર અને ડેટોની મિક્સ સબ્જી છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે અને છાશ છે. મિત્રો, ડીગીબેન દહીં ખાવા માટે બેઠો હતો પણ ફરાર થઈ ગયો. ડીગી, એ ડીગી, દહીં ખાઈ લે ભાઈ, દહીં ખાઈ લે. અમા હેડ વય આવતી રહે. મિત્રો, ગાડી લઈને ફર ફર કરે. ખવડાવી દે હળો. તો મિત્રો, ફટોફટ જમી લઈએ. મિત્રો, અત્યારે વાગ્યા છે બપોરના 1:30 અને મિત્રો, હું શૂટિંગની શરૂઆત કરીએ છીએ. બાકી તો કપડાં મસ્ત પહેરીને ચેન્જ કરી દીધો છે અને મોમાનું જે ઘર બતાવીએ છીએ એ જગ્યાએ શૂટિંગ કરવા આવ્યા છીએ. મિત્રો, આ ડુંગળી આપણાથી લેટ વાયેલી છે, લગભગ એક મહિનો કે દોઢ મહિનો, તો હજુ અને ડુંગળીઓ બરોબર બાજવાની ચાલુ નહીં થઈ હજી આવડી આવડી. બાકી તો આપણી ડુંગળી તો અઠવાડિયા 10 દાડામાં નીકળી જશે. મોમાનો અને પોણાનો કટ ચાલુ થાય છે, તો એકાદ કટ તમને બતાવી દઉં. તો મિત્રો, આ ખેતરમાં ડુંગળીઓ કાઢવાની શરૂઆત થઈ ગઈ છે, જોઈ લો. પારીએ પારીએ બધા ઢગલા છે, એનો પલોર કાપીને અહીં નાખી દીધું. જોઈ લો, બધી ડુંગળીઓ કાઢી નાખી છે. હવે બપોરે તડકાની બરોબર હુકાશે એટલે આજુબાજુ આ માટી ચોટેલી રહી એ રે આમ આમ કરી ચોખ્ખી કરી દેવાની ડુંગળી, આ મુરાડી તોડી દેવાની, પછી કટ્ટો ભરી કાઢવાનો. મિત્રો, પાકવામાં સારી પાકી. કીધું મોમા એક કટ ચાલુ હે, તમને બતાવીએ.
તારા મામા પાસે ગાડી ના હોત. બતાવો, ગમે તેવી ચુરેલ હોય ને તો આમ આગળ લાઈન હેડાર અને કમ્પ્લેટ તારો કરીને જતી હોય એવું બતાવું પાછા.
કમ્પ્લીટ.
કમ્પ્લેટ. બુધરજીનું કોમ એટલે.
એમાં 25,000 લીધી તાણ.
તારે પૈસા એના લેશે, પણ એ કોમ અત્યારે ખરા ને તારો મમે કરતા. એ કોમ ખરા ને તારો મામો હંગાતી જ્યાં હોત નહીં ઓના હંગાતી તો અત્યારે તારો મામો કરતા હોત અને આજુબાજુ ગામમાં ખરા ને બધા બોલાવતા હોત.
આમાં હું કા પસ્તાવો કરો છો? જ્યાં નહીં ને અમે શેરી જતા ખોટો પસ્તાવો કરીને હું કરવાનો?
એરા એ જઈને આયા, મને ખાલી એક બાબરો ભૂત આલ્યો તે અત્યારે સુધી કોમમાં આયા જાય છે.
મિત્રો, અત્યારે વાગ્યા છે 4 અને આપણે મસ્ત શૂટિંગ પૂરું કરી અને હવે ઘરે આવી ગયા છીએ મિત્રો. બાકી તો મુનેશ સ્કૂલમાં જો નહીં, આજ તો ઘેરના ઘેર જો છે. મજા આખો દાડો ફોન ફોન ફોન. ચોપડી દીધી આખા દાડો?
કાલે લીધું.
કાલે?
હા.
કાલે હું નક્કી કાલ લઈએ, કાલ લઈ લીધું.
લીધો તો.
લેસન નહીં લખવાનું?
પતી ગયું.
ફોન મૂકી દેવાનો. તો મિત્રો, આપણા ઘરમાં મસ્ત ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરી પછી જઈએ ડુંગળીવાળા ખેતરમાં, કારણ કે 2-4 દિવસથી આપણે ડુંગળીવાળા ખેતરમાં જ્યાં નહીં કે તમને કોઈ અપડેટ આલી નહીં. કાલે આપણે ઘરે નહોતા, બહાર ગયેલા હતા, તો મારા ભાઈને કાલે ડુંગળીમાં પોણી વાળી છે ને ડુંગળીઓ પડી દીધી છે. તો ડુંગળીઓની હાલત જેવી છે, લગભગ એક અઠવાડિયેથી આપણે જોવા નહીં ગયા. ચા પોણી કરીને પછી જઈએ સીધા. તો મિત્રો, ચા પી લીધી છે, નાસ્તો કરી લીધો છે ને અમુક કોણ આવ્યું? <laughs> એ હબક હબક તે ચા પીજો ભાઈ. એ છોકરા, તે ચા પીજો, ચા પીજો. હું કહ્યું તો કે ઊભો થા કે દીકુ હારું તાર હું તો કટ્ટી કરી દઉં.
આજુ.
હા, ચા પીધો, ચા પીધો, નાસ્તો કર્યો અને શી હાથે પાટો બધ્યો?
આજુ.
આ દુખાય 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 નહીં દુખાતું કામ છે ભાઈ. તો મિત્રો, જઈએ પછી ખેતરમાં.
બાબા ચલાવો.
આબુ હું તો ડુંગળી જોવા જાઉં.
નહીં નહીં.
ડુંગળી જોવા આબુ?
હા?
ડુંગળી જોવા.
નહીં નહીં.
એક બકું કરે પછી લઈ જાઓ, ડુંગળી જોવા લઈ જાઓ. મિત્રો, ફરી એકવાર આવી જાય છે ડુંગળીની મુલાકાતે. ડુંગળીવાળા ખેતરમાં પણ ડુંગળી તો દેખાતી જ નહીં. આ બીજો એક્સ્ટ્રા આળો રહ્યો એ બહુ વધી ગયો. તો મિત્રો, જોઈએ, આજે આપણે તમને બતાવી હતી ડુંગળીઓ છે રીતના ના કાઢે છે રીતના એ લોકો કાપવું, પણ આપણી જાણે ઘરની ડુંગળીઓ કાઢશું ને તાણે મિત્રો આપણે એક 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 કોમ તમને પહાણ રહીને જોડેથી બતાવશું કે ડુંગળીઓમાં કઈ રીતના કઈ વસ્તુ છે રીતના કરવા. બાકી તો મિત્રો, પલુર 70-80% સુકાઈ ગયું છે ઉપરનું, 20% જેવું બાકી છે. અને ડુંગળી પાકી કહેવાય, કારણ કે આની અંદર જે પોણી હોય ને સુકાઈ જાય ને તો જ એ બેઠી છે. ડુંગળી પાકટ થઈ હોય ને તો એવું બને. બાકી જો આવી રીતના ઊભી રહી, જો હજી આ ડુંગળી કાચી. મિત્રો, જોઈ લો, આ બધા શહેરોમાં આળો ચૂંટી નાખેલો છે, તો ચોખ્ખી ડુંગળી અલગથી દેખાય જ છે. બાકી તો આ શહેરોમાં જોઈ લો, જો જોઈએ એ મોટા ગોળ ગોળ દાડા દેખાય. તો મિત્રો, આવી ગયો ભૂંગો. ભૂંગામાં બે ટુકડા હોય. આપણે અમુક વાર ડુંગળીઓ લાવીએ છીએ ને તો એક ગોળ આખી આવતી હોય, એ સારી ડુંગળી હોય, અને બે અલગ અલગ ટુકડાવાળી ડુંગળી હોય. એ ગોળ જ હોય પણ ફૂલે એટલે બે કટકા નીકળે છે. એને આવી ભૂંગા ડુંગળી હોય ને એને આવે. અમુક અમુક દેખાય છે ખેતરમાં ભૂંગા. એટલે બે એક આ રહ્યો. તો મિત્રો, ડુંગળીનું મોટા ભાગનું પલું તો જોઈ લો, પીળું થઈ ગયું હોય અને પાકીને કાળું મેચ થઈ ગયું હોય. બાકી તો ડુંગળીઓ તમને અમુક નજીકથી બતાવું, બહુ મોટી થઈ ગઈ અને આ પલુર ભાગી ભાગીને પોય પડે ને ત્યાં ડુંગળીઓ પાકી જાય. તો મિત્રો, આપણે એક અઠવાડિયેથી જોઈ નથી, તો મને બતાવી નથી, તો અપડેટ આલી દીધી ને હવે સાલની પોટલી ઉપાડી ઘેર જીમાં બુન આવી છે સાલ લેવા. તો મિત્રો, આપણે ફ્રી હતા એટલે ફરી એકવાર આવી જાય છીએ પાછા ઝાડ જોવા માટે. તો તમને બતાવું ઝાડ આપણી સેવી થઈ છે અને કમેન્ટમાં કહી દેજો ઝાડ સેવી છે. બાકી તો ત્રણ પોણ જ પાયો છે, વધારે પોણે નહીં પાયો, પણ મારા કરતી ઊંચી વધી જાય. બતાવો, જોઈ લો મિત્રો, અમાર બાજુ ઝારે વધવામાં ગજબ વધે એમ. હા, હું લેવાનું?
પપ્પા,
હા, હવે રિંકો મારશે હવે. તો મિત્રો, આવી જાય છીએ ગામમાં દૂધ ભરાવા માટે. આ ગામની ડેરી છે, આ આપણી દૂધની બરણી છે. ચક્કુનું હજી ભરાવાનું બાકી છે, તો ચક્કુ અંદર ભરાવે છે. બાકી તો મિત્રો, હવે નીકળીએ ઘરે. ડીગીને લેવાની છે આઈસ્ક્રીમ. હું લેવાનું?
પપ્પા, દોડું.
હા, હું તારે લેવાનું છે?
દોડું.
દરોક ચોકલેટ સાચું કે દરો.
દોડું.
મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને ફૂલ રાત્રિ થઈ ગઈ છે મિત્રો. બાકી તો જો આ બે લડાઈ છે, ફોન જોવા જઈએ. ખાવા નહીં ખાધું? ખાવાનું સાચું કે શાનું શાક બનાવ્યું કે?
ખાધું.
કુબી.
હા.
કુબી કુબી.
શાનું શાક બનાવ્યું આજે?
કુબી.
ખાધી અંડી ગુતી ખાધું લે. મુન્ને મારતો ના ચકુ. દીગીજી ખાધું એ ચોકા.
પપ્પા.
બાકી તો બધા ઘરનો ભેગો થઈ અને અમે જમવાનું બેસવાનું કરીએ છીએ.
નેટ પૂરું થઈ ગયું.
નેટ તો પૂરું થઈ ગયું, પૂરું થાય. તો મિત્રો, ગુજરાતની અને મુંબઈની મેચ ચાલુ છે. અડધો કલાક છ છ ઓવર પાવર પ્લે જોયો, હવે જમી લઈએ. તો મિત્રો, જમવામાં બનાવી છે આપણે કોબી અને ટોમેટોની મિક્સ સબ્જી છે ને ઉપર મીઠું ગભરાયું હતું, જો ઉપર ચોક ચોક કણ દેખાય છે. બાકી તો મિત્રો, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે અને દૂધ છે. તો ફટોફટ જમી લઈએ. જમીન થોડી વાર મેચ બેચ જોઈએ. બાકી તો મિત્રો, 2 દિવસથી બ્લોગ મૂક્યો નહોતો, આવું પાછું કન્ટિન્યુ ચાલુ થઈ જશે. તો મિત્રો, મસ્ત જમીન બોર ઉપર આવી જાય છીએ. ફોનમાં પાછળ આઈપીએલ ચાલુ છે, તો થોડી થોડી વાર જોઈએ જઈએ છીએ. બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. અને બીજી એક વસ્તુ, 2 દિવસથી મિત્રો આપણો વ્લોગ નહોતો આવ્યો, તો માફ કરજો. બાકી તો હવે કન્ટિન્યુ પાછા વ્લોગ ચાલુ થઈ જશે. તો જે મિત્રો લાઇક ના કરી હોય લાઇક કરી દેજો અને જેને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. તમારા ભાઈને તમારા સપોર્ટની ખાસ જરૂર છે, તો મિત્રો સપોર્ટ કરતા રહો. આવતીકાલે ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.